કરેલું હતું ગાડી બાઇક લઈને આવતા હતા થોડું કાવુ માર્યું કાવા મારવામાં કોઈ છોકરાને ઉભો રાખી મારવો અને તિલક કામ કર્યું છે એમ કરીને મારવો મને એવું લાગે છે કે આ લોકો બેફામ બને છે અહિયાં હમણાં જ સાધુ સમાજના પરિવાર સાથે પણ એ લોકોએ કરેલું મને ખબર છે પણ નાના સમાજો હોય તો નાના સમાજો ગી તમે જથ્થાવાળા સમાજ છો મોટો સમાજ છે તેમ છતાં તમને ડર લાગે તો તમને ઘણી એવું થાય કે એમને કેમ પાછા પડે તો એ ઘર હોય નાના સમાજો તો બચારે શું કરે રાત વરે કામે જવાનું હોય ફેક્ટરીઓ છે રાત્રે અંધારા આવતા હોય અને ક્યાંક કઈ હજુ તું બની જાય તો દરેકને ડર લાગે મારું એવાનું કારણ એ છે કે છેલ્લા છ મહિનાથી હું જોઉં છું કે બેફામ બન્યા અને બેફામ બની લગ્નના વરઘોડા ને કાઢવા દેવાના વાસમારીને ગાળો દેવાની આ દીકરી ગયું કે અમારી હાજરીમાં બેફામ ગાળો બોલે અને પછી એવું કે અમે તમને ક્યાં બોલીએ છીએ તો કોઈ લેડીઝ ની સ્ત્રીની હાજરીમાં ગાળો બોલતા સારું નહીં આવ્યું બીજું અંદર અંદર કરતા ગુજરાતમાં કોઈ એવો ચમરબંધી નથી કોઈ કે ગરીબ સામાન્ય લોકોને ડરાઈ શકે અને હું જયારે કહેતો હોઉં કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે ના ક્ષત્રિય એટલે રક્ષાયતી ક્ષત્રિય બીજા નું રક્ષણ કરે જયારે બીજા ના લક્ષણ એના પરિવારમાં કોઈ હાથ નાખવાની હિંમત કરે તો આજે વાળી લેજો તમારા યુવાનો એ વાળી લેજો તમારા વડીલોને મારી એક પણ માબેન દીકરીનો પાલો અભડાવવાનો પ્રયત્ન કર્યો એની હાજરી માં હોય છે બોલવાની હિંમત કરી તો હાથ તોડતા વાર નહીં થાય આ એ ઠાકોરજી કહેવા આવ્યો છું અને પોલીસને તમારું કામ છે લોકોના જાન બાન રક્ષા કરવાનું લોકોને રક્ષણ આપવાનું કોઈ સામાજિક તત્વ કોઈ પણ સમાજ નો હોય કોઈ પણ સમાજ નો હોય એનો પાડી દો પણ સામાન્ય ગરીબ લોકોને ડરાવવાનો કોઈ પ્રયત્ન કાલે કોઈ દીકરો કંપની માંથી પાછો આવતો હોય રસ્તો તૂટેલો છે મેં જોયો છે અને ત્યાં ભાઈ આમથી કાઉ માર્યું હોય અને એવી સામાન્ય બાબતમાં ચાલો કેમ કર્યો છે

કોઈ રીજો બગાડવું નથી પણ ગરીબ સામાન્ય લોકોને ડરાવશો તો તમે પણ સીધા નહી રહી શકો સીધા નહીં ચાલી શકો આ સમજી લેજો બહુ લાંબુ નથી કેવું ક્યાંય કેતો તું કેતી સામાન્ય બાબતો બે નું કહું છું કોઈ બીજી માતા કુટુંબ ના પડો શાંતિથી મુક્તપણે જીવો તમને હવે પછી કોઈ હેરાન કરે તો હું છું ને એ છે ચિંતા ના કરો પાછું પણ આપણે કારણ વગરના ઝઘડા કોઈના ના થવા જોઈએ તમારી પણ ફરિયાદો ના આવી જોઈએ તમે પણ ક્યાંય અવિવેક ક્યાંય કોઈ ખોટો વ્યવહાર ના કરવા જોઈએ તમે પણ કોઈની જોડે ખોટી વાત ના કરવા જોઈએ જયારે હું કેતો હોઉં કે તમને કોઈ ખોટું હેરાન ના કરે તો તમે પણ કોઈને ખોટું હેરાન ના કરવા જોઈએ આ કહેવા આવ્યું છું બીજું એ કહેવા આવ્યું નાના મોટા નશાખોરીમાં છોકરાઓ હોય ને તે બાર ગાડી લેજો અને જંગ્યા મોટા મોટા કરો છો ને જંગ્યા નાણા કરી નાખો ગઈ ઉપર એ બે મિનિટ આ મોટા મોટા જે વાળ છે ને તમારા જે વાળ કપાઈ નાખો હારા નહીં લાગતા અને વેસનો કોઈ ના કરવા જોઈએ હું આટલી બધી વાત કરવા છું પાછળ મચાવું પછી આગળ વાત બંધ કરવા બધું આ સારી વાત નથી તમારે હું સત્સંગ તો બનવું પડશે ને ભાઈ નશામાંથી બહાર નીકળો વેસનોમાંથી બહાર નીકળો એક અને હું વ્યક્તિત્વ બરાબર